ભાવનગર શહેર જિલ્લામાં ઈદ ઉલ દુહા શાનદાર રીતે ઉજવણી કરવામાં આવી હતી. તમામ ઇદગાહ તથા મસ્જિદોમાં ઈદની નમાઝ અદા કરીને સામૂહિક દુઆઓ કરી. મુસ્લિમ બિરાદરોનો ઇસ્લામી કેલેન્ડર મુજબ ઝિલહજનો મહિનો ઘણો જ બરકતવાળો અને પવિત્ર મહિનો છે. આ માસના ઇસ્લામી 10મા ચાંદના રોજ ઈદ ઉલ દુહાનો તહેવાર ઉજવવામાં આવે છે. ઈદ ઉલ દુહાને બકરી ઈદ અને કુરબાનીની ઈદ પણ કહેવામાં આવે છે. આ ઈદના દિવસે ઈદનો તહેવાર ભાવનગર શહેર જિલ્લા સહિત સમગ્ર ગોહિલવાડમાં ઉજવવામાં આવશે. આ પવિત્ર દિવસે મુસ્લિમ બિરાદરો વહેલી સવારે ઉઠીને સ્નાન કરી, નવા કપડાં પહેરી ઈદગાહે તેમજ શહેર જિલ્લાની તમામ મસ્જિદોમાં ઈદની ખાસ નમાઝ અદા કરી નમાઝ બાદ એકબીજાને ગળે લગાડી ઈદની મુબારકબાદી પાઠવશે. કબ્રસ્તાનમાં જઈ પોતાના મરહુમ સગા સંબંધીઓની કબર ઉપર ફૂલ ચડાવી ફાતેહા પઢી ખાસ દુઆઓ કરે છે. તેમજ પોતાના ઘરમાં ખીર ખુરમા સહિતની મિષ્ટાનો બનાવી એકબીજાના ઘરે મોકલી આપ લે કરે છે. તેમજ ગરીબ, લાચાર, મોતાજ, યતીમ, મિસ્કીન તેમજ વિધવાઓને આર્થિક મદદ કરે છે. આ ઈદ પૂર્વે ઘણા મુસ્લિમ બિરાદરો નફલ રોઝા રાખે છે અને નફલ નમાઝો પઢે છે, ઇબાદતો પણ કરે છે. તેમજ કુરબાનીની ઈદને ઇસ્લામના મહાન પૈગંબર હઝરત ઇબ્રાહિમ અલ્લેહી સલામ અને તેમના વાલા પુત્ર હઝરત ઇસ્માઇલ અલ્લેહી સલામની યાદમાં આ પવિત્ર તહેવાર ઉજવવામાં આવે છે. આ ઉપરાંત વિશ્વભરના મુસ્લિમ બિરાદરો સાઉદી અરબમાં આવેલા મક્કા શરીફ અને મદીના શરીફમાં હજ યાત્રાએ જાય છે.
હું આસિફ ચાવડા, ભાવનગર કસ્બા અંજુમન ઇસ્લામના ચીફ સેક્રેટરી. આજરોજ ઈદુલ અધા, જે બકરી ઈદ તરીકે ઉજવવામાં આવી છે ભાવનગરની અંદર, તેમાં જેટલા પણ ભાવનગરવાસીઓ જે છે તેમને બકરી ઈદની શુભકામનાઓ પાઠવું છું ભાવનગર કસ્બા અંજુમન ઇસ્લામ વતી. અને તમામ લોકો, જેમ અલ્લાહ તાલાએ ઇબ્રાહિમ અલૈહિસ્સલામની જે કુરબાની કબૂલ કરી હતી, એમ તમામ ભાવનગરવાસીઓની અને જેટલા પણ લોકોએ જે કુરબાની કરી છે અલ્લાહની રાહમાં, એ કુરબાની અલ્લાહ તાલા એમની કબૂલ કરે. અને ભાવનગર પ્રશાસન, જે પોલીસ પ્રશાસન જે છે, તેમણે જે અત્યારે જે સહયોગ આપ્યો છે બધી બાબતની અંદર અને ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશને જે સહયોગ આપ્યો છે તેના બદલ હું જે કાંઈ બી છે ભાવનગર કસ્બા અંજુમને ઇસ્લામ વતી તેમનો આભાર વ્યક્ત કરું છું.
ઇરફાન સોલંકી, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.